Girganga Parivar ટ્રસ્ટના બધા જ વડીલ મિત્રો સાથે અમારા મૂળ વતન ભાયાવદરમાં અમારા દાદાએ આપેલી વાડી અને અમારી સીમની અંદર એક અમે સાત વર્ષ પહેલાં એક કહેવાય ને ગંગા અવતરણનું કામ કર્યું, એવું એક ખેડૂતોના ધરતીપુત્રોના સહયોગથી એક સરસ મજાનું કામ અમે અમારી વાડી અને અમારી સીમની અંદર કરેલું છે. અમારી સીમનું નામ છે મારની સીમ, એવું નામ એવું જ અમારું એ સીમનું કામ હતું, પણ એને પણ ઊંધું કરી અને અમે રામની સીમ બનાવી દીધી છે. અત્યારે રામની સીમ થઈ ગઈ છે અમારે. અમે અમારી સીમની અંદર લોક ભાગીદારીથી પાંચ ચેકડેમ બનાવવામાં આવ્યા છે અઢારસો મીટરની લેન્થમાં. એ પાંચ ચેકડેમથી ખેડૂતોને ઓછામાં ઓછા બેથી ત્રણ હજાર વીઘાને ડાયરેક્ટ ફાયદો થયો પાણીનો. જે અમારે ત્રીસ ઇંચ વરસાદ પડતો તો પણ પાણી શિયાળુ પાક થતો નહીં, એમાં પાણી ઘટતું. એની બદલે હવે થોડો પણ વીસ પચીસ ઇંચ વરસાદ થાય અને ત્રીસ પાંત્રીસ ચાલીસ ઇંચ વરસાદ થાય તો ઉનાળુ પાક પણ બધા લઈ શકે છે. અને વર્ષે ડિમ્પલ સાહેબ, આપણે વર્ષે અંદાજિત કેટલા કરોડનો ફાયદો થયો હશે? હા, એટલે વર્ષે અમારે પાંચ સાત કરોડની તો આવકમાં વૃદ્ધિ થઈ છે. એટલે અમે સાત વર્ષથી તો આવું કામ થઈ ગયું છે. એટલે સમજો ને, ગામની એક નાનકડી સીમની અંદર આ બે કિલોમીટરની અંદર જો પાંચથી સાત કરોડનો દર વર્ષે ફાયદો થાય તો મારે બધાને એ કહેવું છે કે આ દરેક જગ્યા આવી ગામની અંદર તાલુકામાં ખૂબ જ હશે. એટલે મારે દરેક ખેડૂતોને વાત એ કરવી છે, આપણે ભગવાનને નમસ્કાર કરીએ, એને પ્રાર્થના કરીએ, બરાબર છે, પણ ભગવાન પાસે માંગીએ નહીં અને માંગવું ન પડે, સરકાર પાસે માંગવું ન પડે, તો આપણી જાત મહેનત જિંદાબાદ, બધા ભેગા થઈ અને પાણીનું ટીપુએ ટીપું આપણા ખેતરના શેઢે રોકાઈ જાય એવા સૌ સહિયારા પ્રયત્નો કરે તો અમારી જે મારની સીમ જે રામની થઈ ગઈ એ દરેક સીમ રામની થઈ જાય અને આર્થિક ખૂબ જ આપણે દેશના વિકાસની અંદર આપણે આપણો સહયોગ આપી શકીએ, આપણા પરિવારના વિકાસની અંદર સહયોગ આપી શકીએ. તો મારે નમ્ર વિનંતી છે કે આપણે આવા કાર્યો કરી શકાય. એમાંય જે ગીરગંગા પરિવારે અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમનું બીડું ઝડપ્યું છે તો એને આપણે તન મન ધન વિચારોથી મહેનતથી આપણે સાથ સહકાર આપીએ અને આપણું ગુજરાત એમાંય સૌરાષ્ટ્ર કે નપાણિયું ન રહે અને દરેક ખેડૂતોને કોઈની સામે જોવું ન પડે. પાણી હશે આપણા પાસે તો ખેડૂતની તાકાત છે કે સોનું પાટું મારીને પેદા કરી શકે. તો આપણે પાણી રોકવા માટે આપણે સૌ સાથ સહકાર આપીએ અને સૌ જોડાઈએ, જેથી કરીને આપણા વિકાસની અંદર આપણા સહયોગ દેશની અંદર આપણો ખૂબ રહે. તો એ મારી નમ્ર વિનંતી છે કે દરેક લોકો આ અભિયાનની અંદર જોડાય અને આવું કાર્ય દરેક ગામની અંદર થાય કે દરેક સીમની અંદર થાય કે કોઈ સીમ પાણી વગરની ના રહે, તો એમાં બધાએ જોડાવવું ખૂબ જરૂરી છે. અને કોઈને વિઝિટ કરવી હોય તો અમારી આ રામની સીમમાં આવીને વિઝિટ કરો, કોઈ ખેડૂતને પકડીને પૂછો કે તને દર વર્ષે કેટલો ફાયદો થયો છે, તો આપણને ઓટોમેટિક ખબર પડી જશે કે કેટલો ફાયદો થયો છે. તો બધાને નમ્ર વિનંતી છે કે આપણા ગીરગંગા પરિવાર અને આવા ટ્રસ્ટની હારે જોડાય અને આવા સારા કાર્યો કરતા રહીએ. સૌને મારા નમસ્કાર.
નમસ્કાર મિત્રો, જોઈ શકાય છે ગુજરાત અને એમાંય સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના રાજકોટ એનું હબ કહેવાય અને એનું અમે આજે આવ્યા છે ભાયાવદર ગામમાં, કે જે રાજકોટ જિલ્લા માટેનું એમ કહેવાય ને કે જે સિલેક્ટેડ ગામનાનું એક ગામ છે. આ ગામ પહેલેથી એજ્યુકેશનવાળું છે, ભણેલું છે અને આ જ ગામમાં જેમ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાનનું કામ કરે છે, એની એક આજે લોકજાગૃતિની મિટિંગનું આયોજન રાખ્યું છે. એના સંદર્ભમાં અમે જ્યારે ગામમાં જે વર્ષો પહેલાં કરેલા કામની મુલાકાતે નીકળ્યા તો અહીંના જ સુપુત્ર અમારા ભાઈ પુનીતભાઈ અને એની આખી ટીમ જે આપણે યુનિટી સિમેન્ટ નામની એક સરસ મજાની કંપની ચલાવી રહ્યા છે અને વર્ષો પહેલાં એની દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં લઈને આપણે જોઈ શકાય છે કે ગામડાઓના કાયમી રસ્તાનો પ્રશ્ન સોલ્વ કરી અને કાયમી પૂરતું પાણી મળી રહે એવા પ્રયત્નથી ભવ્યથી ભવ્ય સરસ મજાના છ સાત ડેમ બનાવી અને એક જ વિસ્તારના એક સીમ લોકોને ઘણો બધો ખૂબ અદ્ભુત ફાયદો થાય એવું ઉદાહરણ છે.
પુનિતભાઈ,
મિત્રો, આવા દરેક વિસ્તારમાં દરેક લોકો પોતપોતાના વિસ્તારની ખાલી જાગૃતિ લઈ લે ને તો આપના પાણીના સ્તર જે નીચે ગયા છે ને ઊંચે આવી જશે. તો આ પણ એક સારું કાર્ય છે અને હું એક ગીરગંગા પરિવારના પ્રમુખ તરીકે હું આખી ટીમને બિરદાવું છું કે ખૂબ ખૂબ ધન્યવાદ. આજે રાજકોટથી એની સાથે અમારા નીતિનભાઈ દુદાણી ભાઈ, અમારા યાતીનભાઈ, ઘણા બધા મિત્રો સાથે આવ્યા છે, એના કાકા છે પુનીતભાઈના.
યતીનભાઈ.
ખૂબ સરસ સારી ટીમ છે અને અહીંના લોકલ વ્યક્તિઓની અંદર ઘણા બધા લોકોએ ભોગ દીધો છે. ઘણા લોકો રૂપિયા તો આપી દેતા હોય, પરંતુ શ્રમદાન છે, મેનેજમેન્ટ છે, એવા ઘણા બધા મિત્રો આપણે જોઈ શકાય છે જે સાથે ઊભા છે કે આ કાર્યમાં રાત દિવસ મહેનત કરી અને લોકોની સુખાકારી માટે પ્રયત્ન કર્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઈશ્વર એને જાજુ આપે. ભારત માતા કી જય.